કેમ છો બધા મિત્રો, મજામાં ને? તો મિત્રો, રાશન કાર્ડ ધારકો માટે આવ્યા છે એક મહત્ત્વના સમાચાર. ચૂંટણી પહેલાં આવ્યા છે એક આ સમાચાર, જેમાં જો તમને પણ રાશન કાર્ડમાં અનાજ નથી મળતું, જો તમે છેલ્લા છ મહિનાથી અનાજ નથી લીધું, તો શું તમારું રાશન કાર્ડ બંધ કરી દેવામાં આવશે? સાથે મફત ગેસ અને ત્રણસો રૂપિયાની સબસિડી પણ મળશે. અને બીપીએલ કાર્ડના લાભાર્થીઓ માટે પણ એક મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. ચૂંટણી આવતા જ આ બધી જાહેરાત કરવામાં આવી રહેલી છે. તો સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર આપણે મેળવવા જઈ રહ્યા છીએ, જેથી આજનો આ વીડિયો છે તેને અંત સુધી જોતા રહેજો. સાથે ચેનલ પર જો નવા આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, બે હજાર ચોવીસમાં રેશન કાર્ડના મોટા ફાયદાઓ. જો તમે B P L, A P L one, A A Y ધરાવો છો અને રેશન કાર્ડમાં છ મહિના સુધી અનાજ લેવા નથી જતા, તો તમને અનાજ મળવાનું બંધ કરી દેવામાં આવશે, એટલે કે તમારું રેશન કાર્ડ સાયલેન્ટ કરી દેવામાં આવશે. તો વર્ષ બે હજાર ચોવીસમાં આવા સાયલેન્ટ કરેલા કાર્ડને ફરી શરૂ કરવામાં આવશે અને અનાજ પણ આપવામાં આવશે. મિત્રો, ખાસ કરીને બીપીએલ કાર્ડોમાં પાંચ લાભો મળશે, જેમાં આવાસ યોજના હેઠળ પાકું મકાન બનાવી આપવામાં આવશે, મફતમાં ગેસ કનેક્શન આપવામાં આવશે, મફતમાં શૌચાલય બનાવવામાં આવશે, આયુષ્માન ભારત યોજના હેઠળ રૂપિયા દસ લાખ રૂપિયાનો સ્વાસ્થ્ય વીમો પણ જાહેર કરવામાં આવ્યો છે, બાળકોના શિક્ષણ માટે શિષ્યવૃત્તિ વગેરે પણ લાભો આપવામાં આવશે. જે બીપીએલ રેશન કાર્ડ ધારકો હશે તેમને આ લાભ મળશે. મિત્રો, આવનારા પાંચ વર્ષ લાભ મળશે, જેમાં સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા બે હજાર તેર હેઠળ પાંચ વર્ષ માટે વર્ષ બે હજાર અઠ્યાવીસ સુધી સરકારી અનાજ વિના મૂલ્યે આપવાની જાહેરાત કરવામાં આવી હતી. યોજના અંતર્ગત ઘણા જિલ્લામાં ઈ શ્રમ કાર્ડ ધરાવતા કામદારો અને શ્રમિકોને પણ લાભ મળશે. મિત્રો, ત્યારબાદની વાત કરીએ તો ચૂંટણી આવતા નિર્ણય લેવાશે. ચૂંટણી આવતા નિર્ણય લેવામાં આવી શકે છે તેવી પણ માહિતી મળી રહેલી છે. બીજા રાજ્યોની જેમ ગુજરાતમાં પણ તહેવાર નિમિત્તે અલગથી રેશન કીટનું વિતરણ કરવામાં પણ આવી જશે. મિત્રો, જાન્યુઆરી બે હજાર ચોવીસથી મફત અનાજ મળવાપાત્ર રહેશે. રેશન કાર્ડ ધારકો માટે એક મહત્ત્વના સમાચાર છે કે ઘઉં અને ચોખા પણ મફત મળશે, જેમાં ઘઉં અનાજ છે તે અંત્યોદય કુટુંબો અને અગ્રતા ધરાવતા કુટુંબોને, જેમાં અંત્યોદય કુટુંબો છે તેને કાર્ડ દીઠ પંદર કિલો અને અગ્રતા ધરાવતા કુટુંબોને વ્યક્તિ દીઠ બે કિલો અનાજ આપવામાં આવશે, એટલે કે ઘઉં છે તે વિનામૂલ્યે આપવામાં આવશે. સાથે ચોખા પણ એ એ જ રીતે અંત્યોદય કુટુંબોને કાર્ડ દીઠ વીસ કિલો અને અગ્રતા ધરાવતા કુટુંબોને વ્યક્તિ દીઠ ત્રણ કિલો છે તે ચોખા વિનામૂલ્યે આપવામાં આવશે. મિત્રો, ચૂંટણી સુધી મળશે આ લાભો, જેમાં જાડા ધાન્ય પાકો જેવા કે જુવાર, બાજરી, ડાંગર, રાગી જેવું અનાજ પણ આપવામાં આવશે. તો ચણા છે તે એનએફએસએ રેશન કાર્ડ ધારકોને કાર્ડ દીઠ એક કિલો પ્રતિ રૂપિયા ત્રીસ કિલોના ભાવે મળશે. જે રીતે તમે આમ આ ફોટા જોઈ શકો છો તે રીતે તેમાં લખેલું છે કે તમામ એફ એનએફએસ કુટુંબો અને બીપીએલ કુટુંબો છે તેમને કાર્ડ દીઠ એક કિલોગ્રામ મીઠું પણ આપવામાં આવશે, તેનો ભાવ એક રૂપિયા રહેશે. ખાંડ છે તે અંત્યોદય કુટુંબોને વ્યક્તિ દીઠ એક કિલોગ્રામ પંદર રૂપિયામાં મળી જશે. જ્યારે બીપીએલ કુટુંબો છે, એટલે કે બીપીએલ રેશન કાર્ડ ધારકો છે તેમને વ્યક્તિ દીઠ છે તે ત્રણસો પચાસ કિલોગ્રામ મળી જશે, જેનો ભાવ બાવીસ રૂપિયા રહેશે. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, જે રીતે બે હજાર ચોવીસમાં નવા નિયમ નિયમો પણ જાહેર કરવામાં આવી રહ્યા છે. રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ, ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવાનું કેન્દ્ર સરકાર નવા નિયમો જાહેર કર્યા છે. જે મુજબ નવું રેશન કાર્ડ કાઢવું, નામ ચડાવવું, નામ કમી કરાવવું, ડુપ્લિકેટ રેશન કાર્ડ બનાવવું, રેશન કાર્ડને આધાર કાર્ડ સાથે લિંક કરાવવું. હવે દેશભરમાં ત્રણ પોઈન્ટ સાત લાખથી પણ વધુ કોમન સર્વિસ સેન્ટર ઉપલબ્ધ છે. આ સેવાઓ માટે હવે રેશનિંગની દુકાને કે મામલતદાર કચેરી ખાતે ધક્કા નહીં ખાવા પડે અને લાંબી કતારોમાં પણ ઊભું રહેવું પડશે નહીં. મિત્રો, ત્યારબાદ વાત કરીએ તો હવે મફતમાં ગેસ અને ત્રણસો રૂપિયાની સહાય પણ મળશે. રેશન કાર્ડ ધારકોને વર્ષ બે હજાર ચોવીસથી છવ્વીસ સુધીમાં નવા પંચોતેર લાખ મફત ગેસ કનેક્શન આપવાનો નિર્ણય કેન્દ્ર સરકારે લીધેલો છે, જેના કારણે સરકાર ઓઇલ કંપનીઓને સોળસો ને પચાસ કરોડની ગ્રાન્ટ ફાળવશે. સરકારે છેલ્લે ગેસના ભાવ બસો રૂપિયાનો ઘટાડો કર્યો હતો અને ઉજ્જવલા યોજનાના લાભાર્થીને વધુ બસો પ્લસ સો રૂપિયાની સબસિડી એટલે કે ટોટલ ત્રણસો રૂપિયાની સબસિડી પણ જાહેર કરવામાં આવી છે. મિત્રો, રેશન કાર્ડના નાગરિકોને થશે ફાયદાઓ. લાંબા સમય સુધી સરકારી અનાજ નહીં મેળવનાર ગ્રાહકોને રેશન કાર્ડ સાયલેન્ટ થયા પછી પુનઃ ચાલુ કરવા છેક જિલ્લા પુરવઠા અધિકારીની મારફતે કેવાયસી વેરિફિકેશનની લાંબી લયક પ્રક્રિયાના કારણે લાંબો સમયની રાહ જોવી પડતી હતી, જે અંગે રાજ્યના નાગરિક પુરવઠા નિયામક સુધી રજૂઆત થતાં હવે તાલુકા મામલતદારને વેરિફિકેશનની સત્તા આપવામાં આવી છે, જેથી હવે સાયલેન્ટ રેશન કાર્ડ ઝડપથી પૂર્ણ ચાલુ થઈ જશે. અત્યાર સુધી જિલ્લાના પુરવઠા અધિકારી પાસે કોઈપણ કામના વિલંબ થયો જ નથી. ત્યાર પછી મિત્રો જોઈએ કે બે હજાર ચોવીસમાં નવા લોકોને રાશન કાર્ડ બનશે. અસંગઠિત અને સ્થળાંતરિત શ્રમિકો માટે વિશેષ અભિયાન હાથ ધરવામાં આવશે. તંત્ર દ્વારા ઈ શ્રમ કાર્ડને રાશન કાર્ડના લાભાર્થી તરીકે સમાવેશ કરવામાં આવશે. સરકાર અસંગઠિત ક્ષેત્રમાં કામદારો અને મજૂરો માટે ઈ શ્રમ કાર્ડ યોજના ચલાવી રહી છે. આ અંતર્ગત સરકાર આ ક્ષેત્રના કામદારોને મફત અકસ્માત વીમો પણ જાહેર કરવામાં આવશે. તેમજ ઈ શ્રમ કાર્ડ યોજનાનો લાભાર્થીઓને છે તે પેન્શનની યોજના પણ આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, જે રીતે તમે આ સ્ક્રીન પર જોઈ શકો છો તે રીતે આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના, જેમાં એનએફએસએ રાશન કાર્ડ ધારકો માટેની જાહેરાતની કરી છે. શું તમે એનએફએસ રાશન કાર્ડ ધારક છો? તો તમને આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તમારા આયુષ્માન કાર્ડનું સ્ટેટસ જણાવી ક્લિક જે લિંક હશે તેની ઉપર કરવાનું રહેશે અથવા તો તે એપ્લિકેશન ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરવાનું રહેશે. યોજના હેઠળ કુલ ચોવીસો ને ચોરાણું સંલગ્ન સહકારી અને ખાનગી હોસ્પિટલ વિનામૂલ્યે સારવાર મળશે. યોજના હેઠળ નિયત કરેલા કુલ ચોવીસો ને એકોતેર છે તેમાં સારવાર કરવાનું રહેશે. હવે કોઈપણ એનએફએસએ રાશન કાર્ડ ધારકોની લાભાર્થી ઘર બેઠે જ પોતાનું આયુષ્માન કાર્ડ પણ બનાવી શકશે.